બરાબરનો માહોલ જામ્યો છે. સૌ કોઈ પોતપોતાથી પોતપોતાની જીતની આગાહી કરી રહ્યા છે. સટોડિયાઓએ પણ કરોડોનો સટ્ટો આ ચૂંટણીમાં ખેલી દીધો છે. જી હા, આ તરફ ભુવાઓ પણ આ ચૂંટણીમાં પોતપોતાની રીતે જીતની આગાહીઓ કરી રહ્યા છે. કોઈ ભુવો ચારસો પારની વાત કરે છે તો કોઈ ત્રણસો થી ત્રણસો પચાસ બેઠકો આપી રહ્યો છે. ઉમેદવારો પણ આ ભુવાઓ પાસે નતમસ્તક થઈ રહ્યા છે. ત્યારે જુઓ મત માટે માતાજીના શરણે પહોંચેલા નેતાજીનો આ અહેવાલ. શું ભુવા જીતાડશે લોકસભા ચૂંટણી? મત માટે ભુવાજીના શરણે નેતાજી.
અભિમાન વાળી વાત નહીં, અભિમાનથી જો બોલતી હોય હું ડોશીના ગવાળાની માતા છું સભાવાળો, અને ચારસો ના વટી જાઉં તો લેબાની માતા એ.
ભુવાજીને માતાજી નેતાને અપાવશે મત. મહેસાણામાં ભુવાજીના શરણે ભાજપ અને Congress. પ્રજાથી નહીં પણ ભુવાજીથી થશે બેડો પાર. લોકસભા ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે. ઉમેદવારો પ્રજાને રીઝવવા જાતભાતના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ આ પ્રયાસોની સાથે તેઓ ભુવાજીનો પણ શરણ લઈ રહ્યા છે. ભુવાજી પાસે જઈને જીતના આશીર્વાદ મેળવી રહ્યા છે. આ બંને દ્રશ્યો જુઓ. બંને દ્રશ્યો મહેસાણાથી ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોના છે. ભાજપના હરિભાઈ પટેલ અને કોંગ્રેસના રામજી ઠાકોર બંને ભુવાજીનું શરણ લઈને ચૂંટણી જીતવા માટે પ્રયાસો શરૂ કર્યા છે. મહેસાણામાંથી જે પણ નેતા ચૂંટાશે તે દેશની સંસદમાં બેસવાના છે. સંસદમાં દેશ માટે કાયદા ઘડાય છે. પ્રજાના પ્રતિનિધિનું કામ અંધશ્રદ્ધા દૂર કરી જનતાને સાચો રસ્તો બતાવવાનો હોય છે, પરંતુ અહીં તો નેતાઓ જ અંધશ્રદ્ધા ફેલાવતા હોય તેમ લાગી રહ્યું છે. ભુવાજીઓની પણ ચૂંટણીને કારણે બોલબાલા વધી ગઈ છે. જે ઉમેદવાર તેમની સામે નતમસ્તક થવા આવે તેને જીતના આશીર્વાદ આપી રહ્યા છે. ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ અને વિજાપુરથી પેટા ચૂંટણીના ઉમેદવાર સીજે ચાવડા જ્યારે ભુવાજી પાસે પહોંચ્યા ત્યારે તેમને શું આશીર્વાદ મળ્યા તે તમે સાંભળી લો.
બે ભાઈ છો, બે ભાઈઓએ કદાચ લોકોના આમાં હાથ જ લોબા કર્યા છે, બીજું કોઈ કર્યું નહીં ભાઈ. પણ તમે દુનિયામાં નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, પણ દાડો વગર હાથ તારીખ દુનિયા તારી ના કરી દઉં તો લેબડાની માતા.
એટલે મજા મારો ભગવાન રાખશે ભાઈ. ગળ્યું લાગવા બોલતી નહીં પણ બનાવવાનું છે એટલે બોલી જઈશું ભાઈ. હા, એ વેળા લઈને સમય લઈને ઘડી બે ઘડી આવી હોય ભાઈ. મજા મારા દીવાના ભગવાન કહી રહ્યા છે, મારો રોમ કહી ગયો છે ભાઈ. પણ અભિમાન વાળી વાત નહીં, અભિમાનથી જો બોલતી હોય હું ડોશીના ગવાળાની માતા છું સભા વાળો, અને ચારસો નાવટી જાઉં તો લેબાની માતા.
ભુવાજીએ તો મહેસાણાથી ભાજપના લોકસભા અને વિજાપુરથી વિધાનસભાના ઉમેદવારને જીતના આશીર્વાદ આપી દીધા છે. સાથે દેશમાં ભાજપ ચારસો પાર થઈ જશે તેવી પણ આગાહી કરી છે. બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર પણ આ પહેલા એક બીજા ભુવાજી પાસે પહોંચ્યા હતા. આ ભુવાજીએ પણ મહેસાણાથી રામજી ઠાકોરની જીત થશે તેવા આશીર્વાદ આપ્યા છે.
માતાજીને એવી પ્રાર્થના કરીએ છે, અમે હોનાના પટ્ટાવાળા રામજી ઠાકોરની બહુમતે જીત કરાવજે. તમે નીતિના ધર્મ હાચવજો, કોઈ દાડો દેવનાથી શેટા ના પડતા, દેવના કોમમાં ઠોઠ મેલી જાજો તો રામજી ઠાકોરની જરૂર મારી ખોડિયાર જીત કરાવશે ભાઈ.
મહેસાણાથી બંને ઉમેદવાર ભુવાજીના શરણે પહોંચી આશીર્વાદ લઈ રહ્યા છે. અલગ અલગ ભુવાજીએ બંનેને જીતના આશીર્વાદ પણ આપી દીધા. જો કે જીત કોની થાય છે તે તો પરિણામના દિવસે જ ખબર પડશે, પરંતુ આ મુદ્દે જ્યારે અમે રામજી ઠાકોરને પૂછ્યું તો તેમણે કહ્યું કે માતાજી મારી સાથે છે, જીત મારી જ થશે.
સામે પક્ષે જોઈતા ચાવડા સાહેબને ત્યાં જેલા પણ એ લોકોને પ્રજા સાથે વિશ્વાસઘાત કરેલો છે, એમણે કપટ કરી છે, પ્રજા સાથે ના કરવાનું એ કર્યું છે. એટલે માટે આવા લોકોને દેવી દેવતાઓ કોઈ કહેતા નથી કે ભાઈ, પણ ભુવાજી ધૂણી કહેતા કહે છે કે ભાઈ આ વસ્તુ થતું હોય, પણ દેવી દેવતાઓના શ્રાપ ના આશીર્વાદ તો ખરેખર સાચા અને ઈમાનદાર વ્યક્તિને મળે છે.
તો અમે ભાજપના હરિભાઈ પાસે પણ પહોંચ્યા અને તેમને જ્યારે પૂછવામાં આવ્યું કે ભુવાજીએ તમને આશીર્વાદ આપ્યા છે તો તેમણે કહ્યું કે દેવ મંદિરોમાં જવું અને ભુવાજીના દર્શન કરવા તે શ્રદ્ધાનો વિષય છે. અમે પહેલાથી જ ભવિષ્યવાણી કરી દીધી છે કે ભાજપની ચારસો પાર સીટ આવવાની છે. ભુવાજીએ તેમાં સૂર પુરાવ્યો છે. અમે ગામે ગામ ફરીએ છીએ, લોકોનો વિશ્વાસ અમારી સાથે છે.
ચારસો પારનો અમારો સંકલ્પ છે એ સિદ્ધ થશે અને આખો દેશ અત્યારે અવસરની જેમ ચૂંટણી લડી રહ્યો છે. આજે ત્રણસો ગામમાં ગયા તો લોકો હર્ષ અને ઉમંગથી અવસરની જેમ અમારી સાથે ઉમટી પડે છે. તો અમને એમાં પૂરેપૂરી શ્રદ્ધા છે. અહીંયા ભગવાનની પણ શ્રદ્ધા હોય ને પ્રજામાં શ્રદ્ધા છે, એટલે અમારી ચારસો પાર તો સો ટકા પૂરી થશે જ.
મહેસાણામાં બંને ઉમેદવાર પણ કહી રહ્યા છે કે આસ્થાના કેન્દ્રમાં જવું કંઈ ખોટું નથી. બંને પોતપોતાની જીતના દાવા કરી રહ્યા છે તો ભુવાજી પણ આવે તેને આશીર્વાદ આપી રહ્યા છે. મહેસાણાની સાથે બનાસકાંઠાના પણ એક ભુવાજીએ બનાસકાંઠા અને દેશમાં ભાજપના ભવ્ય વિજયની ભવિષ્યવાણી કરી છે.
ભગવાન કહી રહ્યો છે.
ત્રણસો સત્યાવીસ થી ત્રણસો પોત્રીસ ભાજપ, ભાજપ ને ભાજપ, કમળ કમળ ને કમળ, બાકી બધું રમણ ભમણ. પછી હું બનાસકાંઠાની માતા છું અને જીજે એકની ઝોપડી હું. શું કહું, એક લાખ ને તોતેર હજારે કમળ ન ખીલાવું કદી બના કોઠામાં તો મારું નામ ઝોપડી લાગે.
બનાસકાંઠાના ભુવાજીએ ભાજપની ત્રણસો સત્યાવીસથી ત્રણસો પાંત્રીસ સીટ આવશે તેવી ભવિષ્યવાણી કરી છે. હવે આ તમામ ભુવાજીઓની આગાહી કેટલી સાચી પડે છે તે તો પરિણામના દિવસે ખબર પડી જશે, પરંતુ હાલ ભુવાજીને કારણે માહોલ બરાબર જામતો જોવા મળી રહ્યો છે.
વાળો અને ચારસો ના વટી જાવ તો લેબડાની માતા.
Bureau report, Zee media.
જીત કરાવશે ભાઈ.